ડૉ. આંબેડકર જયંતિના ઉપક્રમે ધંધુકા તાલુકાના જાળીયા ગામે આયુર્વેદિક કેમ્પનું સફળ આયોજન, 32 વિદ્યાર્થીઓએ લીધો લાભ. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના જાળીયા ગામે આયુર્વેદિક કેમ્પનું સફળ આયોજન કરાયું, 32 વિદ્યાર્થીઓએ લીધો લાભ. ધંધુકા તાલુકાના જાળીયા ગામે આવેલા ઓલ ઇન્ડિયા મુવમેન્ટ ફોર સેવા છાત્રાલય ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જયંતિને અનુસંધાને સેવા ભારતી ગુજરાત તથા ગુજરાત કલ્યાણ પરિષદ ટ્રસ્ટ સુરેન્દ્રનગરના સહયોગથી આયુર્વેદિક આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં છાત્રાલયના અને ગામના મળીને કુલ 32 વિદ્યાર્થીઓએ આયુર્વેદિક સારવારનો લાભ લીધો હતો. કેમ્પમાં આયુર્વેદિક દવાઓના વિતરણ સાથે યોગ તેમજ આયુષ વિભાગ દ્વારા IEC, Information Education and Communication સામગ્રી પણ વિતરણ કરવામાં આવી હતી, જેના દ્વારા વિદ્યાર્થીઓમાં આરોગ્ય જાગૃતિનો વિકાસ થયો. આ યશસ્વી કેમ્પને સફળ બનાવવા માટે આયુષના ડોક્ટર ભૂપેન્દ્રસિંહ સોલંકી અને તેમની નિષ્ણાંત ટીમની સાથે સંજયભાઈ કણજરિયા તથા તાલુકા સેવા ટોળી હાજર રહી હતી. આ પ્રકારના આરોગ્ય કેમ્પો ગ્રામ્ય વિસ્તારના બાળકો અને યુવાનોમાં આરોગ્ય વિશે જાગૃતિ લાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે.
નમસ્કાર. આજ તારીખ 14/4/2025ના રોજ, આજ રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતિ નિમિત્તે સેવા ભારતીય સૌરાષ્ટ્ર પ્રાંત ગુજરાત કલ્યાણ પરિષદ દ્વારા, ટ્રસ્ટ દ્વારા આયુર્વેદિક મેડિકલ કેમ્પ યોજાયો, જેમાં સંસ્થાના M47ના 32 વિદ્યાર્થીઓ કેમ્પમાં ભાગ લીધો, જેમાં ડૉક્ટર ભૂપેન્દ્રભાઈ દ્વારા કેમ્પમાં છોકરાઓનું ચેકઅપ કરવામાં આવ્યું અને છોકરાઓને દવા આપવામાં આવી. દરેક વિદ્યાર્થીનું ચેકઅપ કરી અને દવા આપી છે. આ વતી સંસ્થા દ્વારા હું બધાનો આભાર માનું છું.
આજ રોજ બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે સેવા ભારતી કલ્યાણ ટ્રસ્ટ તરફથી અને નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર અને જિલ્લા આયુર્વેદ અધિકારી, જિલ્લા પંચાયત અમદાવાદ અને સરકારી આયુર્વેદ દવાખાનું અડવાળના સૌજન્યથી આજ રોજ ગમારા છાત્રાલય અને ઓલ ઇન્ડિયા મુવમેન્ટ ફોર સેવાની છાત્રાલયની અંદર 75 જેટલા વિદ્યાર્થીઓનું નિદાન સારવાર કેમ્પ કરેલી, ફ્રીમાં બધી દવા આપેલી અને બધાને યોગ અને આઈસી મટીરિયલનું વિતરણ કરેલું, ઘરગથ્થુ ઔષધિ વિશે માહિતી આપી અને સ્વસ્થ વૃત્ત દિનચર્યા, ઋતુચર્યા વિશે પણ એમને માહિતી આપેલ છે. તો આ બદલ સેવા ભારતી સંસ્થાના સ્વયંસેવકોએ આ કેમ્પ બદલ ખૂબ સાથ સહકાર આપેલ, તે બદલ એમનો ખૂબ ખૂબ ધન્યવાદ.